અંજાર તાલુકાના 13 ગામના સરપંચને 118 લાખની રકમનો વર્ક ઓર્ડર સરપંચને એનાયત કરવામાં આવ્યો. ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો.
તારીખ 30/1/2026ના રોજ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાની ગરિમામય ઉપસ્થિતિમાં અંજાર તાલુકા પંચાયત કચેરી ખાતે 13 ગામના સરપંચોને અંદાજે રૂપિયા 118 લાખના વિવિધ વિકાસલક્ષી કામોના વર્ક ઓર્ડર એનાયત કરવામાં આવ્યા. રાજ્યમંત્રીના સહયોગ બદલ ટીડીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું તાલુકા પંચાયતના સભાખંડમાં કચ્છી સંસ્કૃતિ મુજબ પાઘડી અને શાલ ઓઢાડીને ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી દ્વારા ડીએમએફ યોજના અંતર્ગત મોટી નાગલપર, મથડા, સાપેડા, વીડી, ચંદ્રાણી, દેવળિયા, કુંભારિયા, ટપ્પર, ચાંદ્રોડા, ભુવડ, રામપર, સિનુગ્રા, નાની નાગલપર સહિત 13 ગામના રોડ રસ્તા, પાણીની લાઇન, ગટરની સુવિધા, શાળાના કામ જેવા વિવિધ વિકાસલક્ષી વર્ક ઓર્ડર એનાયત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શોભનાબા જાડેજા, તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શામજીભાઈ ચાવડા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભૂરાભાઈ છાંગા, જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રાણીબેન થારુ, તાલુકા પંચાયત સદસ્ય આંબાભાઈ રબારી, મહામંત્રી રૂપાભાઈ રબારી અને કાનજીભાઈ આહિર તથા વિવિધ ગામના સરપંચો, તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા તાલુકામાં કેટલાક લોકો પાર્ટી, કેટલીક પાર્ટીના લોકો એવા છે, મેચ ફિક્સર છે, ધ્યાન રાખજો એનાથી. એનો ધંધો જ આ છે. હું સમજણો થયો ત્યારથી એને ઓળખું છું. એમણે કોઈ ધંધો કર્યો નથી, એક રૂપિયાનું કામ કર્યું નથી. હા, આખી જિંદગી આ જ કર્યું છે. ખોટું સાચું એકાદું નિવેદન કરે, પછી મેચ ફિક્સિંગ કરી લે, પૈસા ખીચામાં જબામાં આવી જાય એટલે પૂરું. અહીંયા એક પણ પ્રતિનિધિ.